શરીર થાકી જાય, મન હારી જાય અને આત્મવિશ્વાસ ઘટી જાય ત્યારે માના ખોળામાં માથું રાખજો, હિંમત જરૂર આવશે. મને બીજા કોઈ સ્વર્ગ વિશેની માહિતી નથી, કેમ કે હું મારી માના ચરણોને જ સ્વર્ગ માનું છું. જિંદગીમાં ઉપરવાળા પાસેથી એટલું જરૂર માંગી લેવું કે મા વગર કોઈ ઘર ના રહે અને કોઈ મા બેઘર ના રહે. જેના ચાકડે ઘાટ ઘડાય નહીં, જેના ત્રાજવે તોલ તોલાય નહીં. આ જગતમાં બધાનું મોલ થાય, બસ મા તણી મમતા કોઈથી મૂલવાય જ નહીં. દવા કામ ન આવી તો નજર ઉતારે છે, મા છે સાહેબ, હાર ક્યાં માને છે? માં, આ પત્ર કેવું લાગણીનું આપ્યું ઈશ્વર તે મને, ઢાળ થોડોક સ્નેહનો આવે ને ઢોળાઈ જાય છે.